અલે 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 અલે.
અલે દોડ ચલી. અલે આ ઉભો રે, મન તો યાર મારા માસિયાની ચિંતા થાય.
અલે. એટલે મન તો મારા ભોનાની ચિંતા થાય.
તાર ભણ તો ભલે જ્યો, તમ તાર માર પોલીસ વાળા પકડી મારે ને તો એ હારું, હું તો એમ જ કહું.
તે તાર માસીને ભલે જ પોલીસ વાળા પકડી તને માન તો તોય સારું.
અબે તેરે નામ કા કુત્તા પાલું, અમે તાર ભણામાં ઠેકાણા નહીં કે તારામાં એ ઠેકાણા નહીં.
તે તાર માસીમાં ઠેકાણો નહીં, તારામાં નહીં.
કલાકનો અવરું ને અવરું બોલ બોલ કરે, કહું કે આમ ભૂત.
વાંકા મૂઢો મને થાપી લો.
ઓહ તારી, આ તો વસ્તુ મને જ મળે. અલે એ બધું જાદે જાડુજી નહીં મળતા કે કોઈ મળતું નહીં. ઓ જો જતા રહ્યા હે બધા.
હેન ગોતવા.
ઓ અમે પોલીસ ઉપર પહાડે જતી, મન તો હમણાં એવું દેખાતું હતું. હેન દોડ તે દોડ ના, આ તો દોડતો જ નહીં, ડાબરી મુટારો. ઓ તારું જાય તારું. એ જો એ ભોરે. અલે આ તો આપણે ડાયરેક્ટ ગેંડાના બહાર આવી જાય, કોઈ દેખાતું નહીં. શું કરશું?
અલ્યા, માં ફોન તો જ.
તો ફોને નહીં લાવે, ફોન તો કર તમારે.
નહીં લાવ્યો.
તારું જાય તારું, તને ખબર નહીં પડતી. હવે ગોતવા તો જઈશું આપણે.
એન્ડમ.
હાલ તો અહીં આયા આપણે.
ખબર નહીં.
તારી આ તો દોઢાઈને બોલ. તું તમ તાર જા તાર ભોણા ગોતવા, હું તો તારા અલગ જ જતો રહું છું.
હા, તે લાવજો.
ગોડા, આપણે બહાર તો આવતા રહ્યા. હવે આપણે બહાર આવી ગયા, કોઈ દેખાતું નહીં.
પાડો તારો બા.
ગોડો ગોડો બા કે પાહો મને.
થાપ કોને મેરે પતા ઈચ્છા કરું તે.
બાપા, મને થાપ મેલી તે. માર માસી ના આવવા દે કહું હું તારું તો જો ખાલી.
આય.
કોઈ દેખાતું નહીં અહીંયા તો.
એ મોલા, એ મોલા ચો હાવ.
ખેતરના બહાર તો આવી ગયા. આ માસી,
ઓહ તારી, કેવો દોડા હાલે તમે.
અરે માસિયાન, માસિયાન, તમે તો ના ગયા હતા, અમે તો ઓમથી આયા.
અલે આ હું તો ડાબરી મુઢા નંગા જેવો, મન તો એકલું મિલી નાખેલું ડાબરી મુઢું.
તો ડાબરી મોઢો ચો ના આઈ જાય?
મામા.
તારો માહલો તો નહીં હારો, તું એ નહીં હારો, તું એ ચીકતા કાકા જેવો જ પાક્યો. તારી ડાબરી મુઢા એક થાપ મેલી ને ઓછી આ જતો હોય જી જવી કર.
કેવું ભોના, હારો ને?
આ હારું, હા, હવે કેવા?
છે તમે કોઈને દંડા જ નહીં મારે ને?
અને મારે નહીં ને.
હા, મને આને બે થાપ મેલી.
મેં આને થાપ મેલી હતી.
એ તો કોડોઈન વાદે રહેવાનું નહીં.
પેલા એને મને થાપ મેલી.
અરે વાતે લીધે આલી જાડો હે.
આને મીકી ના આવતું રહ્યો.
હા હા.
પણ એનો મારા અંગાત ના અંગાત છેડો પકડીને આવતો રહ્યો તો.
અલે આ એ બધું ચાલે. મખાજી તો ગયા.
અકાજી તો ખબર ને આમ ઈંડામડા કરતા હે.
હું તારી મખાજી ને આપણા ભરોસે લાય એ ચોક અમે કોક થઈ જાય થાને આપણે ઘેર હું જવાબ આપશું.
એને ક્યાં ડોસી બોલ હે આપણે.
હા,
અલે મખાજી, અલે મખાજી તો દેખાતા નહીં.
એ ડોસી નહીં હારી.
ગમે એટલી બૂમો પાસે તો આગળ નભો.
હવે એન્ડમ ગોતો.
આપડા હવે હા, આપડા કુવાતા ને ના આપડા કુવા જઈને તો આપડા પાણી
એ ડોહી તો નહીં હારી, મારું બોલ બોલ કરતી હોય હે.
તું ગોડા બંધ થઈ જા હમણાં મારા માસીને થપ્પર આની મારી દે.
બહાર પેલા એને મનમાં આવી હતી.
માં ભોના કોઈ કહેવાનું નહીં. બે બે ગાડી ગયા.
આ મખાજી,
અલ્યા માસી આઈ આવ, ઘરે હેડો હેડો. અલ્યા આપણે તો મખાજીનું ટેન્શન નહીં યાર. ઓ તારી ડાબરી મુઠાડા, પેલું કોણ મરી ગયું લે પેન સૂચી.
ઉભો હું સ્કોપ કરું.
ઓ બાપા, હવે તારામાં ઠેકોણા સ્કોપ વાળી એમ છે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, સ્કોપ કરું.
આ તો જલ્દી ચાલી તો.
આમના વાદી ના રહેવાય, જો તું ખાલી કોકનો જીવ જતો રે. અલ્યા આ તો મખાજી જ છે લે.
આ તો
મખાજી ગયો.
આ તો મકાજી.
મખાજી.
જોવા દે, ઉભા રે, જોવા તો દે. ઓ તારી મખાજી જ ને રે.
હા, બોલો બોલો.
તો તમે છો હુઈ રહ્યા તા?
હું તો પોલીસ ની બીકમાં ને બીકમાં બે બંધન પડે ભૂઈ.
ઓ તારી પા, તમને
હા, પણ આવું ભેણામ ના ભેણામ છો હુઈ ગયા તા તમે?
મને તો ખબર જ નહીં.
ખબર નહીં પડતી?
હું તો આઈ પડે તો ભૂઈ ઊંઘી ગયો તો.
અમે કોઈ ખા ના થાય તો અમે ઘેર તમે ડોશી શું જવાબ આપતા અમે?
તમે લઈને આયા તા મોન.
ત્યાં ડોસી તો નારી નારું બોલ બોલ ના બોલ બોલ કરતી હતી ઘરે.
હા, તમે લઈને આયા તા મોન.
ઓ તારી, તને તો કદી લાવો નહીં. હવે તો અમારા નોમ આપી દીધું ડાયરેક્ટ. અમે ત્યાં હલવાના તાર ડાબરી મુઠા અંગાત
તાન તો લવે જ નહીં કદી.
પણ મૂળ
તાય અને
તમે લઈને આયા તા.
ગોડો ગોડો બે ખોવાઈ ગયા તા અમે તો.
શિકાર ગોડો ચોહી આવી ગયો હંગાત, ખબર જ નહીં
આ માં
હા, શીખી
પડે.
તો હંગાત ના હંગાત છેડો પકડીને હેડ હેડ ના હેડ હેડ કરતો તો, દોડ દોડ ના દોડ
પડે જાડો જોઈ આવજો.
લે એ બધું જા દે, પોલીસ વાળા આટલામાં જ રખાતા હે.
દોડ.
હવે દોરો આપણે
આપણે સતારીએ ચોક
એટલે ઘેર ના આવી ફટાફટ.
અને આપણે તો આ રસ્તો નહીં ભાડે છે, ખેતરમાં આવ્યો ને ખાલી. એટલે આ પાણી બાજુ જો પડે, જો પેલી
ઓમ જીએ ઓમ.
પેલા પારીને પહાડ જઈએ, પેલી પારી જુઓ.
પારી દેખાય મને તો. હેડ, હા હેડ.
હવે માસી ને એ કૂદી ગયું ખેતર આપણે હારી શેડી શેડી ઉપર જઈને જઈએ.
અરે આ કોકનું ખેતર ના બગાડવાનું, શેરીએ થઈને. ઓહો, ખાઈ ખોટી બચારા મહેનતથી વાવ્યું હોય.
હેડો, આપણે આ શેડી આવી, શેડી શેડી ઉપર જઈએ.
અલે આઈ જ હા આઈકન. અલે આઈ રહ્યું, આઈ આઈ.
તું તો બંધ થઈ જાય ડાબરી મુઠારા.
આલા પેલા
વાગ્યો ના આયો દારૂડિયા.
માસી ને હારી આપણો શેડો.
ભલે વાર નહીં કાકા, એનામાં એવું ભલે વાર.
એ ગોડા, તું ચો જાય?
અલે
અમાર હંગાત કરા તું ઊભો રે.
એક વાર આખું વાત.
તારી આમના વાદે તો બધા મારા શરીરમાં ઠેકોણા રહ્યા નહીં. શિખર ચો મેળીને જતા રહે. અલે માસી, લે ડાબરી મુઠાર. ઓ તારી ચો પોકે, ચોથી પોકે દે, આમ નીકળી જતા દોડવા દે, નકર મન તો કાચું છે અહીંયા. ઓ તમારું ભલું થાય તમારું, તમે હું અંગાત લઈને આવ્યો, મને દારૂ લેવાનો કે હલે.
હેડી હકતું નહીં, દારૂ પી પી હું બધું હુકાઈ ગયું નાતું હોય નહીં.
હેડી આપતો નહીં.
તારો બાપ પેલો પથરો પગમાં આવ્યો તો મને તો વાગ્યું જબર બુડા.
તે કીધા વગર બે હજાર બોલું તો ખરી.
આમાં માસી તો હાથવી લાવો, તમારે તો ઠેકવાના નહીં, પણ માસી એમને વાદે ના જો, એમને તો તમને માર
હેને સોનેન
હારું હેડો અંદર,
ખવડાવે.
હેલે આપણો ભોના કૂદી જઈએ આપણો.
હવે અંદર હેડો.
આ મખાજી એમ કશું કહેતા નહીં.
પણ હું તો સીધો સીધો હેડી ના આવતો તો.
હારો લે, કૂદી જાઓ.
કૂદો ના કૂદો. ઓહ તારી મખાજી કોને ધક્કો માર્યો મખાજી?
આ ગોડો
અરે ગોડા, હું કરે તું યે?
આ બાપા, આમના વાદી તો અવાય નહીં.
ભોને પેરો પાડી બાપા.
એક તો બેન પડ્યો ખરી નહીં એવું માર્યું.
બાપા, આ ગોડાના કારણે બધાનું આવ્યું.
લે ભોના, આવું ના કરાય.
અબે તેરે નામ કા કુત્તા પલ, તેરે ડાબરી ઉતારા. તારા વાદે જ આ આવ્યો હોય એટલે જ બધું થયું.
કેવું વાગ્યું? કેવું વાગ્યું?
હવે ભોને દાય નહીં.
મખાજી, તમે રવા દો.
લે ગોડા, તારા લીધે મને ધક્કો ચમ મારવાનો હતો તો?
એની ગોડાન વાદે આપણે આયા ગોડાન મૂકીને એમને મૂકીને આપણે અલગ પડી જઈએ.
મને ત્યાં મને મારે માર્યો.
હા, હેડો.
હા હા.
સાચી વાત છે, હેડો.
હવે હેડો.
ભોના,
ખબર નહીં પડતી શીખર ચોઈ આવી જાય આ ગોડાન ગોડાન લઈને તું એ.
તું તારે માસ્ટર.
આ નભો લે આવો છો જયશીલી આપણા બધા નભો ના. હું તારી ગોડા હું થયું?
આપણે પતંગ લાય, પતંગ લાય.
અલ્યા, તને ખબર નહીં પડતી કોકના છોકરા મારા અહીંયાથી તું લઈ લેજે અહીંયા.
એ ના લે, માં ભોના પતંગ.
અલ્યા, અહીંયા તે આટલામાં ચોય પોલીસ ભારી હતી
એ આવું થયું.
ના,
અને ખબર હે કે આ કોનું ખેતર હે?
મને નહીં ખબર.
તો તારી ખાવા પતંગ લૂંટવા આવા લોકો ખેતરમાં.
હા, પતંગ હું કરવા લૂંટો લોકો ખેતરમાં?
હા, પોલીસ નહીં આવી ને કાંઈ?
ના.
હા જા, હા જા. હે ડાબરી મુઠારા શીખર, તારા આના ચેવા તારા આઠી સંસ્કાર આલે, લોકોની પતંગો લે
તાના લોકોને પતંગ લઈ લે.
ના લે, માં ભોના પતંગ.
આપણે લીધું.
અને એ બધું જવા દે.
દોરી દોરી આલ ને.
હેડો હવે થોડા આગળ.
દોરી ચગાવી.
હવે હંતાઈ ગઈ.
તારો બાપુ પેમ પોલીસ પાસે પણ પતંગ ચગાવી હોય હે.
અત્યારે નહીં ચગાવી.
પોલીસ ના ખબર પડે કાપાઈ ગયા.
અલી, કે કે પતંગ લઈ લે, તું પતંગ લઈ લે.
એવું ના હોય હે ને આપડે.
આ
લ્યા, પેલા લાખો દેખાય પાર હંતાઈ જવું હે.
હા, પોલીસ ને કશું ખબર નહીં પર આપણે અહીંયા અંતાઈ બેસી જાય શાંતિ.
હા, હેડો. હા,
પત્તો રમવા હોય તો રમીએ કઈ આપણે અહીંયા.
હવે તું માસે પતંગનું નામ ના દે, એક રૂપિયો ચીકમ નહીં અને તું હમણાં પોલીસ વાળો એક.
પેલો પોલીસ વાળો બધા પત્તા પૈસા લઈને આવી ગયો, પત્તા ને બત્તા બધું ફાડીને લગાડી મારી હોય એને.
તાના જાગો વાળા તો ડોલર લઈ ગયો.
તો તમને માસે ખબર નહીં પડતી કે પોલીસ આવે તો બૂમો ના પડાય, બધાને કહેવું પડે
આર્યા બા,
મારા ઓડીને ડોલર
શાંતિ તો પૈસા લઈ
ઓય
લઈ
પણ
લેતા આપણે.
ગયો.
તમે કહેતા હતા કે એ ખેતર તો સારું હોય, મારા ખેતરમાં આવી ગયા તો સારું હતું અહીંયા.
તું એ માસે હવે વધારાનું બોલી રહી. હવે તને ફોન કરે તો તને તું કે ફરી ના તો ગયો.
સીધો કાકા આવી જાય.
ના, મેં કીધું તું મારા ખેતરમાં આવી જતો, તમે ખેતરમાં ના આવ્યા તો હું કરું?
આર્યા,
લે ડાબરી મુટારા, હવે માસે નું કેવું મારો?
એ શીરો ખા ખાઈને જાડો તું બનતા.
એ ગોડા, તું બંધ થાય ને કે ઝાપટ
સાચી વાત ભોના,
એક થાપ મેલી ને તને.
મેલે હમણાં.
સાચી વાત. એ માસી તો
હા,
મેં તો માસે ખોટું ના લગાવ.
મને ખરા તો
એની માસિયા ઘરે આખો એક વાટકો ભરી શીરો ખાઈ ગયેલો, તપેલું ખાઈ.
મકાજી તો કોઈ શીખાય.
મકાજી, તમારે તો ખૂંચી ખાવાની ત્યાં હંતે જો, નકર પોલીસ વાળા લઈ જાય.
તારે બધું બધું બોલ બોલ નહીં કરવાનું.
અહીંયા અહીંયા હારી જગ્યા જો.
હા માસે, તમે એ હંતાઈ જાઓ, અમે થોડા આવાજ હંતાઈ જાઓ.
હું તો અહીંયા પેલા ખોટકા થઈને બેસી જાઉં.
હા, હું આ હા આમના અંગત આવો આવો.
એ ભોના, આઈએ.
આ પતંગ તો મૂકું.
હું તો અહીંયા અહીંયા હું જાય હો.
અહીંયા તો આપણે અહીંયા તો લે.
અલે માસે, અહીંયા જલ્દી.
લે બેસી જા આપણે.
અલે માસે, દોરો જલ્દી દોરો, બધી જગ્યા ફરી હે.
આ બેસી જા પતંગ લઈ. લે પતંગ યાચી રાખ રૂબા.
હું તો અહીં માસ્યાન હોય એ કોઈ નહીં દેખાય.
લ્યા, મખાજી, આપણે મસ્ત જગ્યા મળી ગઈ.
કાકા.
એ પોલીસ પકડે ને તો પેલા એમને ત્યાં પકડે, આપણે તો એ ચીતા પકડે.
આવન તો એ આપણે દોડવાનું હોય થી.
લે આ હંતાઈ જવાય એવું, જજો અંદર જજો થોડા.
ના લે, કાળું આ બધું હળગેલું કાળું થવાય.
ઓહ તારી, આવા કોઈ કશું ના થવાય, જાઓ ને અંદર.
હાલે તો જતા.
હા જો.
મારી જગ્યા બદલી.
લે પણ નહીં.
માસી.
લે એના અંદર બેસે આપણે તું ગોખલા.
હા, ગોખલા.
ના ગોડા, તું ચો માર જોડે ને જોડે આઈ જાય?
એ બંધા લે.
અને
આ ગોડો તો માર જોડે ને જોડે આઈ જાય.
ઓય, મા માસી કોઈ બોલે નહીં.
એ બંધા શીરા ભૂખરા. શીરા ખાઈ જાય.
જા અંદર, અંદર જા.
અંદર જા.
અરે ગોડા.
પાટાના મારે.
પાટું ના દાય.
અરે માસ્ટર ને કહી દે, માર માસ્ટર ને.
ના દાતા. કાકા, પેલા પતંગ લઈ લીધી.
એ પતંગ આ કે મુઠા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. હવે કોઈ તું મરી જા તો અંગત નહીં લઈ જાય પતંગ.
આખી 10 રૂપિયા પતંગ આવે હે.
નહીં આલ્યું, નહીં આલ્યું, કોઈને નહીં આલ્યું, જા.
શું ના આલા? લા માં ભોના પતંગ હા.
લે લે લે, મખાજી લઈ જાઓ, અંદર લઈ જાઓ.
એ મખાજી પતંગ લાય.
કાકા, ફોન બી આવ્યો. ઓ ઓકલ થાપો થાપ તો આડો પડે ભૂઈ.
તને બહુ બહુ પાર આવ્યો મખાજી.
અરે ડાબરી મુઠારા રવા દે ને હવે. 5 રૂપિયા પતંગો લે, આવો મોટો ઝઘડો નહીં કરવાનો કોઈ.
તાર
અને તમે મખાજી 5 રૂપિયા પતંગો લે, હવે બધું કે હો.
હા લા બસ પોલીસ આવે લે બે. મારું નામ નહીં વાપર્યું બંકાનું.
બે બોલી આપ. તું જાને હવે, આખા ગામની થાપો ખાઈને હવે એ ભમા આવી ગયું મોટું.
કમાઈ જાય.
એના ગોળે તો હંતાઈ ગયો મત.
લે અંદર જતો રહે, પોલીસ લઈ જાય તો ના.
પણ આ બધું કારું કારું અંદર કારું થયું.
અલે આ ગોડા ચો મારા જોડે હું ઊંઘાડ્યો?
ઊભો થા લે, અમાર જગ્યા ઊભો થા.
અલે જાને ઈ નકર થાપ મેલે તો હમણાં ગોઠિયા તો પડે.
અલે આ માર માસી તો જબ્બર હુઈ જાય. અલે માસી, તમને શરમ નહીં આવતી? આમ ના ઊંઘાય હમણાં.
અલે હા બાપ, કશું ના આવે અહીંયા, ખબર પડે?
હવે હું હવે જો પેલો ડાબરી મુઠા તું એ ખેલ ના કરે, માર માસી જોઈને નકર તને થાપ મેલે.
આ મારા કાકા વિશે કશું કે હા નહીં, નકા નહીં મજા આવે.
હા ભોના.
યા ગોડો, એક થાપ મેલે ને કલાકનો બોલતો નતો. તાર પેલો તારો હોર નહીં ડાબરી મુઠો, એટલે હું તને પાવર નહીં કરતો તો કરી.
કાલે થાપ મેલી.
ઓહ તારી,
ઓ my લે.
કાકા બરા.
આને તો ભમાવા જવું કે ભમાઈને આવું એવા છે.
મને અંદર થાપ મિલતી.
અલ્યા મારી ગોટો તો કાળો મેચ થયો જો તું જો મજા
ઓહ, આમાં તો મજા આવી
અલે
આઈ.
ગઈ.
એ મુએ માસેન તારો મસ્ત થયો છો.
કાળીઓ થયો.
થાપ એટલે હમણાં ગયો.
હા, મને થાય
અલ્યા.
અલે નાખ્યો નહીં. એટલે પેલી પોલીસ આવી.
અલે પેલા જાડુજી બકર્યા. અલે જાડુજી
એ માસેન, પતંગ ફાડી નાખું.
કલાક નો બોલતો ના માસી પહોંચો.
આ પેલી પોલીસ આવી, પેલી પોલીસ.
અલે આ તારે બાગશો નહીં ને બધું બંક નીકળી ગયો.
હા,
અમે પોલીસ આવે તો જઈને આજ રાત આપણે જ રોકાઈ પડે.
એ કાલા, આમાં પતંગ લા.
આ પતંગ તો મને બહુ ગમી છે, હું નહીં આલું.
ભોના ભોના પેલો
લે પેલા પતંગ.
અલ્યા 5 રૂપિયા પતંગ મીકો.
પેલી દોરી પડી તું લેતા જા. પેલી દોરી પડી લેતા.
લી જલ્દી જલ્દી.
એ માં ભોના પતંગ લાય.
પતંગ નહીં આલું, મને બહુ ગમી છે પતંગ તો.
હમ તો નહીં એવું કે આમ હવે પોલીસ આવે તો હંતાઈ ગયો.
પતંગ આલે માં ભોનાની.
હું તો નહીં આલું, મને તો પતંગ બહુ ગમી છે, હું તો નહીં આલું.
મખાજી, આમાં તો હું હવે આપણે બીજા સાપડે જ જવું પડશે.
લા કાકા, આ ચગાઈ.
લે.
આ માસે ના તો પતંગ લઈ લે, મને પતંગ ગમી છે, આપણો લઈ લઈએ પતંગ.
લાગુ પતંગ જ
ના મળે, જા તને પતંગ.
આ તો પતંગ ગમી હતી હે.
ખબર જ નહીં પડતી. માસે 5 રૂપિયા પતંગ વળે લે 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 આપણે.
પણ પતંગ આજે માં ભોના
લે તારી પતંગ હારા.
અલે આજ રાત અહીંયા જ રોકાવ પડે, પોલીસ વાળા આવવાના.
લા ચગાવું કાકા, ચગાવ.
ખીજામ ખાલી દે.
અલ્યા ગોડો, તને હમજ ચમ નહીં પડતી? અમે એક થાપ મેલે ને.
એ માં ભોના દે નહીં.
લે.
અલ્યા હું આને થાપ મેલું ના તો મને જ ભમાઈ દે. અલ્યા તને સિવાય સંસ્કાર આલ્યા તારા હું આને હું કહું એ હોભર. અમને પોલીસ આવે ને તો અમને દંડા દંડા મારશે.
કોણ દાંડા મારશે?
ગોડો પતંગ લાવી. અલે હજુ તાર માસે જો દોરી લઈ લે માં ભોનાની.
આ દોયડી મારી તણી નહીં કરે.
મારા કાકા તો મારો.
હા?
અલે હંતાઈ જો, આડે ના કરી રોકાવાની.
મને ચો મારા દોરી લાય.
સાત મિનિટ તો ઘટ જાય.
એ જાડુજી, હંતાઈ જો, હંતાઈ જો.
અલ્યા જાડુજી,
એ પેલા કાઢો.
અલે પોલીસ આવે, હંતાઈ જો.
આ પેલા દોરી કાઢ દીધી.
અલ્યા માસી તમે હું યાર છોકરા દે ગોડા વેરા ખરો, પોલીસ આય ખબર ને
આ પેલા દોરી કાઢ.
આ દોરી કેટલી આલી પેલા એક કિન્નારે નહીં બધાય પતંગની.
નાખી દેજો દોરી બોય. અમે પોલીસ આવે તો તમને હવે હંતાવાની જગ્યા મળે નહીં, કે હેડો પેન હંતાઈ જો મખાજી જોડી.
માથા ભાઈ માં કાકા તને ખબર નહીં હજુ તો.
એટલે ડાબરી મુઠારા તું માં મસે વાદે તું એ ચો ગોડો થાય તને ખબર નહીં
માથા ભાઈ
એક થાપ.
પડતી.
લે માં ભોના દે ના કરે હવે. અલે પણ હંતાઈ જો, પોલીસ આવે, પોલીસ. તમે હંતો.
પોલીસ નો બાપા તો આને બીતો ખબર નહીં હજુ.
અલે તું ગોડા ગોડાઈ ના કરે, પેલો પોલીસ આવે તો તોય ના થે.
કયો પોલીસ?
ફોનો કરો.
એની માં માં આવો કયો પોલીસ છે? હું તો પોલીસ પોલીસ.
લે લે એ બોલે લે.
કાકા ચો પોલીસ આવે ચો મુઆમો એનો મુઆમો આવે રે રો.
એ જાડુજી, અહીંયા બે હજુ પોલીસ આવે તો આપણે નાઈ જવાનું અહીંથી.
હા, હું તો આના અંદર પી જાય આમ, પણ ફસાઈ રહ્યો તો હું.
ઓ આર્યન બા, ચો રે.
કાકા માં દોરી જેમ પડી હતી.
ઓ આર્યન બા, તો જલે.
આ પેલો ગોડો છે શિખર દોરી બોરી બધું એનું હોય એમ કરે.
હા.
એન માહલો એકલે ચા નહીં કરે એ રહ્યો.
હા, આર્યન બા આવે ચો જ્યારે.
એ ગોડા ને એકલો મારવા ગયો, વસોડી નાખશે આપણે.
અલ્યા માસ્ટર તમે વાદે ચો રે, હવે હું એને સમજાઈને આવ્યો ડાબરી મુઠારા, તમે ગોડા વેરા કરીને આવી ગયા હ.
પણ એ ગોડોમાં પતંગ બહુ ગમી હતી, એ લઈ ગયો.
હવે તમારા ઉપર કેટલા પૈસા? હા, હવે 5 રૂપિયા પતંગ ઓલે બાકી મળ્યા હતા.
એના કરતા હું વધારે પતંગો લાવીને બતાવે એ ગોડાનો.
લે હંતો જો. લે ફોન આવી ના જાય, લુગડો બગડ હે.
હવે તારા ભણા નવાઈના લુગડો નહીં મોટા.
હા, અધનું પડતું બહુ ના બોલે હો નોકા મુઢા.
કાકા હું એટલે આવો.
હવે તેરે નામ કા કુત્તા પાડું ડાબરી મુઠારા, હું તને મોનથી બોલાવું, તું મને હોકાઈ કે આખા ગામમાં ભમાવતો નહીં, પણ તને જ પેલો ભમાઈ દે હમણાં.
પણ ભણા વિશે કોઈ બોલવાનું નહીં.
તું જા તાર ભોણા જોડે બે આવવાનું નહીં તારા.
આ તાર બાની જગ્યા.
બા હોમી જા, બા હોમી જા કલાક નો.
આખો તો ડાકુનો ચોલ્લો કરું, ડાકુનો ચોલ્લો કરવા.
આરી શીરો ખાઈ ખાઈને બહુ પાર આવી ગયો.
જો હું ડાકુનો ચોલ્લો કર્યો.
એ મારા કાકાને તો મારો લે.
અલ્યા
અરે પેલો પરીકું કાઢ ના જગા.
અબે તેરે નામ કા કુત્તા પાલું મખાજી, આ પડીકું ખાવા નહીં આયા તમે?
પણ આ જગમાં પરીકું લાયા, લુડા જ લાયા એમાં ગાઉ.
અલે હવે એ બધું જવા દે, કોઈ કરો નહીં યાર.
કાકા
મફત નહીં આવતું, 5 રૂપિયાનું આવે.
કાકા પરીકુ વાલા પરીકુ. તો ગોડા તારો હુઓ.
આલુ હમણાં.
ચોલ્લો કરું બોલ.
ના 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 ના
એ જો આમ તમારા માસ્ટર ભલે હું કરે.
જો ડાકુનો ચોલ્લો કરું.
એ માસી યાર તમે કેટલી વાર કહેવાનું કે ગોડા
આ માસ્યો ને
આ ભલે નહીં અડવાનું, ઉતર.
ભેગા ગોડા વેરા ના કરશો.
હવે હાંતે જો, હાંતે જો, ઉતર લે. માસ્ટર પાસ્ટર મહલા.
અલે આ ડાબરી મુઠા, અત્યાર સુધી હું એ ભજન ગાતો તો તે તું કલાક નો આવા કહેવા માંડ્યો.
એ તમારા મહલા નહીં હારો.
કાકા મન ચીરો અમુક પડે નકા.
એટલે ડાબરી મુઠારા,
ભલે માં મને પડે.
આનો નવેનો ભોણો શિખર આવી ગયો, માનતો જ નહીં કશી વાતે.
હું માસે ભૂસકો મારું.
અરે મારો માસી તાર તમારા ટોકા ભગાવો હોય તો ભગાવો. અલે આ માસી તો હાથ પેલો
પરી
હું તો ના,
ભૂસકો મારી દો, વાગી નહીં માસી.
એ પોલીસ આવી, ખાતે જો, પોલીસ આવી લે.
મન તો નહીં વાગ્યું, પણ હું તો ભૂલ પડ્યો.
અરે માસી આઈ, હું સાચું કહું, એમના વાદે ના રે. આ ડાબી હું તો મને એંડા વચ્ચે એવું ઉરો મને તો મીકી નાખતો રે બહાર તો શીખર કોક.
એ ભોળાની દોરી મળી છું, ખીજામ ઘાલ દઉં.
તમે તમે જજો, હું તમને હું થાપાય મહેમાન થો ને હું કલાકનો હું ક્યાં મગન હું સમજો તમે.
ઓય બાથો નહીં લે.
પણ હું તો ફેન હંતાઈ જાઉં.
હવે હેડો હંતાઈ જો ને.
હા, તમે બીજો હંતા, હું તો અહીં હંતાઈ જાઉં.
ઈ નહીં હેન તો
મોમા એ
હો ને,
પેલા બીજું અલગ અલગ જાય બધું.
અલે
ખબર નહીં, મોમા આવે તો દંડા દંડા મારશે.
હું તો અહીં હુઈ જાય.
ભાવ ખોવાઈ જાય.
હા માસી, હવે એ ઊભા ના થતા હોય ને. આ બધાને તો ગમે એટલું સમજાઈએ પણ ઊંટ ઉપર પાણીનો ટેકો રેડે ને એવું જ છે. એમ કરતા મને જવા દે બીજો.
આ તમાર માસી હવે.
હા માસિયાન, યા પોલીસ નું ટુડું ટુડું વાગે એટલે મને કહેજો.
હા, અરે હું અહીં ચોકીદાર કહું કે આવ્યો એમ બધો.
હા, પોલીસ નું ટુડું ટુડું વાગે એટલે મને કહેજો પા, એટલે હું પેલા અમને કહી દઉં.
આગેવાન, પેલા હાથમાં ચોક નાહી ગયા, હજુ મળે જ નહીં.
ના હોય, કાલ તમે ઝાલે નતા?
ઓવે. ના.
કા શું કરી કા? હું તો આ મેચ જોતો હતો આજ, વિરાટ કોહલી ને બોહલી બધા રમાય.
એવું?
હોવે. હારું લે હેડો, હું અડ્ડો બતાવ એમને, મને ખબર હે એટલે દરરોજ તો રમતા હોય હે.
હા, લઈ જાઓ.
પેલા રે આતે હેડો. આમ તો હું ભલે આગેવાન રહ્યો.
અલે આ રાવા દે.
યો આકા મુઠા લ્યો, ઉઠ, પોલીસ આવી હે જલ્દી.
અલે અલે આ અલે આપણી મુઠા દોડ.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
હાલ્યો. ના ના, તે એ બધા જોડે આવી જા, ના 5000 રૂપિયા દંડ થશે, બરોબર?
લે બીજો પેલા રે.
ઉભા રે તરત.
અહીંયા તારે ને કા 10,000 દંડ થશે.
અલે આ ડાબરી મુઠા પકડે જલ્દી.
એ કાકા, કોણ?
તમારા પથ્થરોમાં હા.
હું ને હેમ તો હું તો ગોડો છું. આ મને લઈને આવ્યા.
ના ના તે
ઓય બંધ કર, એવું ના કહેવાય પોલીસ.
લે ડાબરી મુઠા યાર, તારા લીધે અમે બધા પકડીએ, ખબર ખબર જ નહીં પડતી તને.
તારે પાછળ લીધે પકડાય.
એ ગોમના ગોમના બહારના મહેમાનો મહેમાનો રમાડો. મારા બે બે દંડા, હું ઊભો હતો.
આ
તારી
મારો
બાપા.
એ કાકા, મને તમારે દેખા ચેવો મારતો.
મારો કે એ માસ્ટર મારો, બધા મારો સાહેબ, મારો પેલા બે મારો.
તો માસિયાન આ તો જબ્બર મારે યાર.
મને ઊભો થા.
હા, લઈ જાઓ હવે અમને પોલીસ સ્ટેશન બધાને લઈ જાઓ હવે અમને પોલીસ સ્ટેશન.
અરે, પોલીસ સ્ટેશન હેડો.
તારી મારું વર્ષી જબ્બર હલવાય.
અરે
મખાજી, તમે ના પાડતો છું કઈ નાઠું તો રમા નહીં જો આ હુઆ.
આવો કાકા.
પણ તમે કહેતા હતા કે જઈએ અને ભાઈ કે નહીં જાવું.
લે માસિયાન આ તો જબ્બર માર્યા.
એ યાડો વાતો કર્યા વગર ના.
અરે, પોલીસ સ્ટેશન હેડો.
હા.
તારી આરે તો મને પકડતા નહીં, મને હલ દઈને જતો રે આવી.
એ તમે કઈ દો હો. હેડો.
ઓ તારી હલ.
બાકી મેલવાના નહીં.
તારી અલ્યા, આ પોલીસ વાળા અરે આગળની આ રિશ્વત માંગે હે.
હા ભાઈ, હું નહીં કોઈ કહેતો, હું તો આ હેડો.
આય.